નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લાભ પાંચમનો આપને મોટો ફાયદો. ઝાલોદ અને ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના 5000થી આગેવાનો અને કાર્યકરો આપમાં જોડાયા. દાહોદ જિલ્લાના ડુંગરીમાં યોજાઈ આપની ગુજરાત જોડો જનસભા. આપની જનસભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી પક્ષ છોડી આગેવાનો આપમાં જોડાયા. ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં આપના ખેસને ધારણ કરી જોડાયા આપમાં. ઝાલોદ એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન વિજય કોડી, ડુંગરી થાળા સહિતના અન્ય ગામના સરપંચો પોતાના કાર્યકર્તાઓ સાથે આપમાં જોડાયા. દાહોદ જિલ્લા બીટીપીના પૂર્વ જિલ્લા પ્રમુખ અજય કટારા તેમની ટીમ સાથે આપમાં જોડાયા. ઝાલોદ વિધાનસભા બેઠકમાંથી મોટી સંખ્યામાં આપમાં જોડાયા. જિલ્લા તાલુકા સીટના હારેલા અને જીતેલા સભ્યો પણ જોડાયા આપમાં. રિપોર્ટર સતીશભાઈ ડામોર.